ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસીમાં માનવતાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જેમાં એક હવસખોરે દસ વર્ષીય શ્રમિક પરિવારની બાળકી સાથે દુષ્કર્મ આચરી બાળકીને ગુપ્તાંગ સહિત શરીર પર ગંભીર ઈજાઓ પહોંચાડતા અંકલેશ્વર બાદ ભરૂચ સિવિલ હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવી છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ, ઝઘડિયાના નજીકના એક ગામમાં રહેતા પરપ્રાંતીય શ્રમિક પરિવારના ઝઘડિયા જીઆઈડીસીમાં કામ કરી ગુજરાન ચલાવે છે, જેની અંદાજિત દસ વર્ષીય બાળકી સોમવારે મોડી સાંજે ઝાડી વિસ્તારમાં લોહી લુહાણ હાલતમાં મળી આવતા માનવતા પર તરને જમીન સરકી ગઈ હતી. બાદમાં બાળકીને તાત્કાલિક સારવાર માટે પ્રથમ અંકલેશ્વરની જયાબેન હોસ્પિટલમાં, ત્યાંથી ભરૂચ સિવિલ માટે ખસેડવામાં આવી હતી. આ દરમિયાન જાણવા મળ્યું હતું કે બાળકી સાથે તે જ વિસ્તારમાં રહેતા વ્યક્તિએ અમાનુષી દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના બની છે. આરોપી બાળકી સાથે દુષ્કર્મ આચરતા તેના ગુપ્તાંગમાં ઈજાઓ પહોંચા ઈજાઓ પહોંચાડી, જેના પગલે તેને તાત્કાલિક ઓપરેશન થિયેટરમાં લઈ જઈ સારવાર હાથ ધરાઈ હતી, જ્યાં તેની હાલત વધુ ગંભીર બનતા વધુ સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં જ ઝઘડિયાના પોલીસના અધિકારીઓ સહિત અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા પણ સિવિલ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. જેમણે ઘટના અંગે જણાવ્યું હતું કે ઝઘડિયા જીઆઈડીસીમાં એક શ્રમિક પરિવારની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની છે, તે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર આપી રહ્યા છે, વધુ સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવી રહી છે. હાલમાં પોલીસે આ બાળકીની માતાનું નિવેદન નોંધી હવસખોર આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.